અનુકંપા પણ હોય છે.
અચ્છા.
બરાબર, કઈ વાંધો નહીં. અત્યારે શું ચાલે છે?
વર્ષીદાન.
વર્ષીદાન 51,000 રૂપિયા, 51,000 રૂપિયા, 51,000 રૂપિયા એક વાર, 51,000 રૂપિયા, 51,000 રૂપિયા, 51,000 રૂપિયા, 63,000, 63,000 રૂપિયા વર્ષીદાન, 63,000 રૂપિયા. ભાઈ, વર્ષીદાનની વસ્તુઓ અને લાદીની વ્યવસ્થા થઈ ગઈ. 63,000 રૂપિયા એક વાર, 63,000 રૂપિયા બે વાર, 63,000 રૂપિયા, 63,000 રૂપિયા ત્રણ વાર. બોલો વાસુ પૂજ્ય સ્વામી ભગવાન.
71, 71, 71 કઈ.
ના, જય બોલાય કરી. હા, જય બોલાઈ ગઈ. બીજા બોલે, બોલાઈ.
બોલો વાસુ પૂજ્ય સ્વામી ભગવાન કી જય. 63,000.
નામ પાછળ.
નામ બોલો. એમ નહીં, સાંભળો, એમને 71માં લેવો તો આ તો ઉદારતા વાળા તો.
હા.
સાંભળો, જે પુણ્યશાલીએ લાભ લીધો છે એ કે અમને લાભ મળે તો આનંદ જ છે, પણ સામેવાળાની અનુકૂળતા હોય
હા.
તો તમે આમ જરાક, હા, તમારી જે ચિત્તની પ્રસન્નતા હોય, તમારી અનુકૂળતા હોય તો એ ઉદારતા સાથે લાભ આપવા તૈયાર છે.
લખો ભાઈ, 71,000 રૂપિયા લખો.
એ સાંભળો, 72 કરી દો આંકડો.
હા, શું વાત, 72,000 રૂપિયા પુનિતાબેન હરેશભાઈ શાહ લખો, ધર્મ એપાર્ટમેન્ટ.
હવે ગુરુ પૂજન.
સાંભળો, આદર્શ નગર સંઘના અધ્યક્ષ જેવા જ કહેવાય, અધ્યક્ષ જ છે ને?
હા.
આદર્શ નગર સંઘના અધ્યક્ષ જ છે એવા હરેશભાઈ, જે રીતે તમે વર્ષોથી આ સાધુ સાધુ ભગવંતોની સેવા કરો છો, એ રીતે સાબરમતી સંઘમાં તમને કહું, સાબરમતીની અંદર સાધુ ભગવંતોના 2 ઉપાશ્રય અને સાધ્વીજી ભગવંતોના 60 ઉપાશ્રય, લગભગ 60 ઉપાશ્રયમાં સાધ્વીજી ભગવંતો કોઈકમાં 7, કોઈકમાં 5, કોઈકમાં એના કરતા આગળ વધારે ઓછા જે પણ હોય, એ 250-300 સાધુ સાધ્વીજી ભગવંતોની 365 દિવસ ગોચરી પાણી દ્વારા ભક્તિ કરનાર પુણ્યશાળી એટલે આવો ધર્મેશભાઈ, અહીંયા આવો, અહીંયા આવો તમે. ગુરુની આજ્ઞાને પાલન કરો. આ સાબરમતી સંઘના ટ્રસ્ટી છે અને વર્ષોથી ત્યાં સાધુ સાધુજી ભગવંતોની માત્ર ગોચરી પાણી દ્વારા ભક્તિ નથી કરતા, એક સરસ સંકુલ બનાવ્યો, ઉપાશ્રય, શ્રમણ ભગવંતો શ્રમણી ભગવંતો ત્યાં આવે બારે મહિના, બધા માત્ર છૂટી આવો. આ માત્ર સુપાત્ર દાન નહીં, સુપાત્ર દાનની ભક્તિ, વિદ્યાદાનની ભક્તિ, એટલે કોઈ પણ સાધુ સાધુ ભગવંતોને ભણવું હોય તો પણ એની વ્યવસ્થા, આરોગ્ય દાન, ઔષધ દાન, સ્વાસ્થ્ય પ્રદાન દાન, આવા ઘણા બધા સુકૃતો કરનાર આ પુણ્યશાળી છેક સમાચાર પહોંચાડ્યા જયંતિભાઈ રત્નમણી, જે અમારા સાબરમતી સંઘના અધ્યક્ષ, એમને ખાલી મેં સમાચાર કેવડાયા કે સાહેબ મારે જરાક જવું પડે એવી પરિસ્થિતિ છે, હું દૂર છું મહેસાણાથી આગળ, પણ અમારા સંઘ વતી આ પુણ્યશાલીને હું મોકલું છું. આ ધર્મેશભાઈ એમના પરિવાર દ્વારા જે સુકૃતો થઈ રહ્યા છે, કમાલનું સુકૃત, આખા વર્ષમાં કરોડો રૂપિયા આની અંદર વાપરે છે. અનુમોદના.
અનુમોદના અનુમોદના વારંવાર, અનુમોદના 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 વારંવાર.
અનુમોદના અનુમોદના
ગુરુ પૂજન.
એક મિનિટ બરો, અનુકંપા બાકી છે ને? હા, અનુકંપા બોલો, ચડાવો.
અનુકંપા 9,999 રૂપિયા, 11,111 રૂપિયા, 18,000, 21,000.
9,999, 18,000. એક મિનિટ, વ્યવસ્થા.
વ્યવસ્થા થઈ ગઈ સાહેબ.
36,000,
36,000. અનુકંપા 36,000, 45,000, 54,000, 54,000, 60,000, 60,000.
54,000.
અનુકંપા, ભાઈ અનુકંપાની વ્યવસ્થા થઈ ગઈ છે. 60,000 રૂપિયા, 60,000 રૂપિયા.
સમજી ગયો. કોણ આવે છે? ક્યાં છે? હા, પૂજ્ય સાધુજી મહારાજ વિરાજકલા શ્રીજી મહારાજ સાહેબના બેનના દીકરી. અચ્છા, મારા સાહેબના સંસારી પરિવારવાળા પણ અહીં આવેલા છે અને ઉપસ્થિત થઈને બહુ જ ઉમળકાથી એ લોકો અમેરિકામાં રહેવા છતાં લાભ લઈ રહ્યા છે. ત્યાંથી આ ભાઈને બધા મેસેજો કરતા જાય છે, એટલે આ ભાઈ લાભ લેતા રહે છે. એટલે મને હરેશભાઈ કે સાહેબ પ્લીઝ આપ ખમૈયા કરો, એટલે કઈ નહીં, આ લાભ આપો ભાઈ.
અનુકંપા 60,000 રૂપિયા, 60,000 રૂપિયા એક વાર, 60,000 રૂપિયા બે વાર, 60,000 રૂપિયા, 60,000 રૂપિયા ત્રણ વાર. બોલો વાસુ પૂજ્ય સ્વામી ભગવાન કી જય. કુંતલ કુમાર શાહ સાહેબજીના સંસારી પરિવાર, કુંતલભાઈ શાહ. હવે ગુરુ પૂજન છે. આ આજનો આ છેલ્લો ચડાવો ગુરુ પૂજન, છેલ્લો ગુરુ પૂજન.
27,000,
27,000 રૂપિયા, 27,000 રૂપિયા, 36,000 રૂપિયા,
45,000,
45,000 રૂપિયા, 45,000 રૂપિયા, 45,000 રૂપિયા. છેલ્લું ગુરુ પૂજન 45,000 રૂપિયા.
45,000 રૂપિયા, 45,000 રૂપિયા એક વાર, 45,000 રૂપિયા, 45,000 રૂપિયા, 45,000 રૂપિયા, 54,000 રૂપિયા, 54,000 રૂપિયા, 54,000 રૂપિયા, 54,000 રૂપિયા, 60,000, 60,000, 63,000, 63,000 રૂપિયા,
54,000, 63,000. કઈ નહીં, એ તો અરસ પરસ છે. એક વખત એ મને લાભ આપે, એક વખત હું એને લાભ આપું.
63,000 રૂપિયા, 63,000 રૂપિયા.
સૌથી છેલ્લો છેલ્લો ચડાવો.
છેલ્લો ચડાવો.
શું વાત છે? એવું છે, મને ખબર નહીં. અચ્છા,
63,000 રૂપિયા એક વાર, 63,000 રૂપિયા બે વાર,
એટલે અમારા કોઈ જે એવું કઈ આમાં શું છે, જો એ રાહ નહીં જોવાનો, બધો અભ્યુદય થવા દો, આવક થવા દો, સંઘમાં આવક થવા દો.
72,000, 72,000 રૂપિયા, 72,000 એક વાર, 72,000 રૂપિયા,
હા,
સાહેબજી નું આયુષ્ય 84 છે, એટલે
હા,
ચલો ભાઈ, 84,000.
એ પ્રમાણે ધ્યાનમાં રાખજો.
84,000, 84,000, 84,000, 90,000. બધા આયુષમાં ઉમેરો કર્યો. 90,000 રૂપિયા.
એક સેકન્ડ, બીજા કોઈ ચડાવ છે કે નહીં?
આ લાસ્ટ ચડાવો. આ છેલ્લો ગુરુ પૂજન છેલ્લો નહીં થાય.
એ નહીં. અચ્છા, આપણે પેલું કર્યું કે નહીં?
અગ્નિ સંસ્કાર તો પરિવારના
જીવદાની ટીપ કરીએ છીએ કે નહીં?
એ હવે કરવાની.
હવે કરવાની બસ.
90,000 રૂપિયા, 90,000 રૂપિયા એક વાર, 90,000 રૂપિયા બે વાર, 90,000 રૂપિયા, 90,000 રૂપિયા ત્રણ વાર. વાસુ પૂજ્ય સ્વામી ભગવાન કી જય.
સ્વામી ભગવાન કી જય.
નહીં નહીં પડે, નહીં પડે, નહીં પડે. ધીમે ધીમે ધીમે.
રિયાબેન તારેશભાઈ પારેખ, દેવમ તારેશભાઈ પારેખ યુએસએ અને કુશલ કુંતલ શાહ, એ ત્રણે નામ લખો. સાહેબ સંસારિક પરિવાર છે બધો. રિયાબેન તારેશભાઈ પારેખ, દેવમ તારેશભાઈ પારેખ અને કુશલ કુંતલ શાહ. એટલે પછી આપણે જીવદાન બીજો લઈ લઈએ.
ચલો ભાઈ, પછી કરી લઈએ જીવદાન ટીપ.
હવે જીવદાન ટીપ ચલો ભાઈ, જીવદાન ટીપ ચાલુ કરીએ આપણે.
ચલો શરૂ કરો. શરૂઆતમાં કોઈ શરૂ કરી છે?
હા, ના કરી નથી.
એક મિનિટ ઉભા રહો. એ તમારો આંકડો અહીં પેન્ડિંગ રાખ્યો, ઉભા રહો. મોટો આંકડો છે.
હા, પૂછી લો, વાત કરો પાછળ.
તમારે અનુકૂળતા છે ક્યાં સુધી? સાંભળો, જીવદયાની અંદર લખેલું 82 વર્ષ.
ઉંમર 84, પર્યાય 29 વર્ષ ને સંયમ પર્યાય.
હા, 29 વર્ષ.
ભાઈ ધર્મેશભાઈ,
ધર્મેશભાઈ,
પાલખી લઈ શરૂઆત.
આપ પણ પૂછી લો.
સાંભળો ભાઈ, સાધ્વીજી મહારાજ સાહેબની ઉંમર 84,000 છે. 82 ને 84 બોલે ને? 82 કે 84? 84. સાંભળો એક મિનિટ. પૂજ્ય સાધ્વીજી વિરાજકલા શ્રીજી મહારાજ સાહેબનું એમની ઉંમર 84 વર્ષની છે, એટલે 84,000 રૂપિયા સાબરમતી જૈન સંઘ.
84,000 રૂપિયા સાબરમતી જૈન સંઘ જીવદયામાં લખવામાં આવેલ છે, લાભ લીધેલ છે.
84,000 રૂપિયા.
84,000 રૂપિયા વિદ્યાબેન ફૂલચંદભાઈ પારેખ પુનાવાળા, હાલ સંસારી પરિવાર. હરીશભાઈ તાળેશભાઈ, હરીશભાઈ.
અને એમના મિત્ર પરેશભાઈ કોઠારી. તો માઇકમાં બોલે, રેકોર્ડિંગ એટલે માઇકમાં.
24,000 રૂપિયા મુકેશભાઈ ભણસાલી તથા પરેશભાઈ કોઠારી મુંબઈ, જેમણે આપણા ત્યાં પ્રતિષ્ઠાનો લાભ લીધેલ છે.
જીવદયામાં.
જીવદયામાં 24,000 રૂપિયા. હવે જ્યાં નાની મોટી રકમ લખાય જલ્દી લખાઈ દો, 1000 ઉપર એટલે જલ્દી કામ બતાવો. લખો 1111 લખો, પુનિતાબેન હરેશભાઈ શાહ લખો.
જરાક મારા આ બાજુ.
હા બોલ, ના બોલ. હા, 5,000 રૂપિયા ઉમાબેન પ્રદીપભાઈ. 5,000 રૂપિયા સવિતાબેન પૂનમચંદ.
સવિતાબેન પૂનમચંદ.
ઉમાબેન પ્રદીપભાઈ 5,000 રૂપિયા સવિતાબેન પૂનમચંદભાઈ. 1111 રૂપિયા મુકેશભાઈ જસવંતલાલ.
એક જ મિનિટ હરેશભાઈ.
હા, 1111 રૂપિયા મનીષભાઈ, સેજલભાઈ મનીષભાઈ શાહ. 1111 રૂપિયા હા, ગુણભાઈ કચાલાલ શાહ, શર્મિષ્ઠાબેન ગુણભાઈ શાહ.
1111 પ્રીતિબેન તુષારભાઈ શાહ.
1111 પ્રીતિબેન તુષારભાઈ. 1111 રૂપિયા અરુણાબેન હેમેન્દ્રભાઈ. 2100 રૂપિયા અલ્પાબેન મયુરભાઈ શાહ. 1111 રૂપિયા પરેશભાઈ શાહ.
1100 રૂપિયા કલ્પનાબેન દર્શનભાઈ.
1111 રૂપિયા કલ્પનાબેન દર્શનભાઈ.
એ ભાઈ ધીમે ધીમે લખે.
ધીમે ધીમે લખવાવાળું મશીન નથી, કમ્પ્યુટર નથી.
1111 રૂપિયા સુકેશાબેન નયનભાઈ વોરા. 1111 રૂપિયા રીટાબેન પ્રકાશભાઈ શાહ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સાંભળો, ફટાફટ બધા નામ બોલતા જાઓ. આ પાલખી મંડળવાળાને બીજી જગ્યા પણ જવું પડે.
1111 રૂપિયા પુષ્પાબેન ચંદ્રકાંતભાઈ શાહ. ભાઈ જલ્દી લખાવો, બીજી પાલખી તૈયાર થઈ ગઈ છે. જમીન પાર્કમાં જવાનું પાલખી વાળા. 1111 રૂપિયા કેતનભાઈ શાહ, ડોક્ટર કેતનભાઈ શાહ, જેમણે ખૂબ સારી રીતે શુશ્રુષા કરી છે. 1111 રૂપિયા ચંદ્રિકાબેન પ્રવીણભાઈ શાહ.
હા, જ્યોતિબેન, નોટ ફરાઈ દો ને એટલે આમ જ્યોતિબેન, નામ બોલો, ટાઈમ વધારે.
1100 રૂપિયા કેતનભાઈ અજીતભાઈ શાહ.
સાહેબજી ક્યાં છે? તારા દર્શન કરાવી દેવાય.
2100 રૂપિયા અમીબેન. 1111 રૂપિયા ભાવિકાબેન બ્રિજેશભાઈ. જયશ્રીબેન હસુભાઈ 1111 રૂપિયા. 2100 રૂપિયા દીપુબેન. 1111 રૂપિયા કૈલાસબેન લલિતભાઈ ભાવસાર. 1111 રૂપિયા પલ્લવીબેન શાહ. 1111 રૂપિયા રેખાબેન કીર્તિભાઈ શાહ.
બધું થશે, અમારા કરતા બધા તમને લાગે, પણ ક્ષમતા રાખો.
અમે શીખવાડતા હતા રીનાને કે તું સ્વીકાર બધું, સ્વીકારીને જ જીવવાનું.
ચલો બહેનો, આ બાજુ આવજો, ભાઈઓ એ બાજુ. ચલો બહેનો આવે છે બધા. બસ શાંતિ રાખો, ક્ષમતા રાખો. હવે બધા જો શું કરશો બોલો. ના, નહીં મળે, આ નહીં મળે. મોડું જો અત્યારે જુઓ છો ને, ક્યાં નથી તમને કરવા દીધું ને, તમે કીધું એ કરવા દીધું ને, હવે ક્યાં સુધી બોલો? હવે નહીં મળે શું કરશું આપણે? લાવાતા તો હાલ લાવી દઈએ, બોલો. તમે કહો કંઈક આપો અમને એવું તો અમે લાવી દઈએ, બોલો. પણ ક્ષમતા રાખો.
એમના રીનાને એટલું બી સમજાય છે, એમના સિવાય બી સ્વીકારવાનું શીખવાડ્યું
ચલો ક્ષમતા રાખો થોડી.
સાહેબ, તમે શીખવાડ્યું હતું.
તો તબિયત બગડે, હવે બહુ તબિયત બગાડશો નહીં. જો જે છે છે બરોબર ને. હજુ અત્યારે આટલું બધા છે, પછી વધારે લાગશે. તમે શાંતિ રાખો.
તમે છો જોડે એમને
ના, એ તો જોડે જ છે. દીપિકાબેન, તમે શાંતિ રાખો. તમે બધા બધા આવું કરો ક્યાં મેળ ખાશે? તબિયત બગાડશે એમની. તમે બધા ભેગા થઈ, બધા ભેગા થઈ તબિયત બગાડશો.
નેક્સ્ટ પહેલું.
લાભાર્થી પરિવાર
હા,
લાભાર્થી પરિવાર સિવાય બધા બહાર આવી જજો.
મારામાં લાઈવ ચાલુ છે. મારામાં લાઈવ ચાલુ છે,
એ બધું અંદર
નથી આવતું.
લારીમાં મૂકી
દર્શન, તારું કનેક્ટ છે પણ નેટ નથી.
નેટ નથી આવતું અંદરની સાઈડ બહાર આવશે એટલે તમે ચાલુ જ રાખજો. ચલો.
લેવા ગયા છે. છેલ્લે જે બાકી હોય વાંચે પૂજા કરી લો બધાય. હા, લઈ.
આવે છે.
હા.
એ લેવા ગયા છે બાપા.
ચલો આવી જાઓ. હા, આપના પરિવાર આવી જાઓ.
હા, ચડાવવાળા ભાઈ આયા છે.
અહીંયા જ ઉભા છે.
એ માન મનીષા,
વાસકી બહાર લઈ ગયા, બહાર લઈ ગયા, વાસકી બહાર લઈ ગયા.
ચલો, પરિવાર સિવાયના બધા બહાર આવી જાઓ.
અહીંયા બહાર પાર્કિંગમાં કરજો. વાસકી બહાર લઈ ગયા.
બધા બહાર જાઓ.
હવે બધું પાલખીમાં આવે ત્યાં.
અહીંયા નથી, પાર્કિંગમાં જતા રહો, પાર્કિંગ.
ચલો, બહાર આવી જાઓ.
મનીષા ક્યાં ગયા? અહીંયા આવજો બેટા,
ચલો ભાઈ, આવી જાઓ પરિવાર, અહીંયા આગળ આવી જાઓ.
અહીંયા આવતી.
બે બાજુ.
ચલો, આમને આવવા દો.
શું થયું?
બહાર અનુકંપાની લારીમાં મુકાઈ દો.
મારે લાઈવ ચાલુ છે.
એક મિનિટ. હા,
લાઈવ છે, લાઈવ ફેસબુક પર.
ભાઈ, મારા પોલીસો વાળા સાઈડમાં આવી જાઓ બધા, પ્લીઝ. હા હા, વાંધો નહીં.
બધા જય જય બધા.
ભાઈ, દર્શનનો લાભ બધાને માટે આ દૂર મારો ભાઈ, ગોઠવવા દો બરાબર. હાલો,
હાથ પકડીને દૂર કરી દે બધા.
ભાઈ, પાલખી ગ્રુપ સિવાય અત્યારે બધા દૂર થઈ છે.
હા,
બિલકુલ પાલખી ગ્રુપ સિવાય બધા દૂર.
ભાઈ, પાલખી પરિવારના
હવે છે એક મિનિટ, બે જમાઈ જાઓ. એમને અંદર રહેવા દે ને, બધાને દૂર કરી દે.
ભાઈ, પ્લીઝ પ્લીઝ, ગોઠવવા દો સાહેબ.
અમને રહેવા દે, આ બેને અંદર.
ચલો ચલો ચલો
દૂર ભાઈ.
ચલો, બીજા બધા બધા બહાર આવી જાઓ.
ભાઈ, 10 મિનિટ પાલખીમાં સાહેબજીને ગોઠવવાનો દો, પછી બધા પધારો. બધા દૂર રહો, જરા દૂર ઉભા રહો, જરા શાંતિથી.
મને કહેવો તો મારે લાઈવ ચાલુ છે.
આવી જા, તું લાઈવ છે, તું આવી જા.
એ તો લારી મુકાઈ દઈએ છે ને.
લારી તો છેલ્લે આવશે.
કઈ દઈએ ગાડીમાં હું સ્કૂટર લઈને આવ્યો, ગાડી મુકાવ કરી સ્કોર્પિયો ગાડી.
છે મારી ગાડી ચાવી છે મારે.
પણ એ તો આમ કરે છે ને, બાંધે છે, પણ બાંધે છે કેમ, કોને કઈ ખબર.
ભાઈ, દર્શનનો દરેકને લાભ મળશે. હાલ વ્યવસ્થિત પાલખીમાં સાહેબજીને ગોઠવવા દો, દર્શનનો દરેકને લાભ મળશે, ચિંતા કરશો નહીં.
બેસી જાઓ અત્યારે.
બધા દૂર શાંતિથી ઉભા રહો તો પાલખીવાળા કામ કરવું ફાવે.
એક જ અરે લાકડા જેને બધાએ આપ્યા છે, બાકીના જે પડ્યા છે બધા લઈ લેવાના.
હા, લઈ જ લેવાના છે, બધું લઈ જ લેવાનું.
હા, લઈ લેવા બધા બધા બધા.
બે બે કોથળા લારી મુકાઈ દો. અત્યારે આ રહી લારી, આ બાજુ છે લારી, મુકાવો, પછી તેને જોઈએ એમાંથી આપી દઈશું.
હરેશ કાકા બોલા પાછા.
હા, કહી દો. હા, અહીંયા જેને જોઈએ અહીંયા છે. હા, અહીંયા જ છે બધા. પછી બધા ત્યાં નહીં આવે.
એટલે સુખડ અહીં લાવી દો.
હા, સુખડની વ્યવસ્થા છે, જેને જોઈએ 100 રૂપિયા.
સુખડની અહીં વ્યવસ્થા રાખેલ છે. એક ટુકડો 100 રૂપિયાનો છે, લાભ લેવા નમ્ર વિનંતી. નાનો ટુકડો 50 રૂપિયાનો.
બેન સેમ દર્શન કરો.
હા, લારીમાં પડી છે.
હા, મંગાવે સૌરભભાઈ કોથળા લાવી દો.
એક કોથળો લાવો ખાલી, એક જ કોથળો લાવો.
ચેન એટલે જ ઊભી રાખી.
ભાઈ, ચલાવવાની યાદી હું બોલી જાઉં છું. આગળની જમણી બાજુ કાચ કાંતિભાઈ પારેખ, ડાબી બાજુ આગળની કાચ નિલેશભાઈ ચીનુભાઈ હસ્તે લવકુશ. હા, લવકુશ પરિવાર. તો ડાબી બાજુ કાચ છે આગળની. હા, યસ. પાછળની જમણી બાજુ કાચ સાબરમતી જૈન સંઘ પેલા ટ્રસ્ટી શ્રી હાજર છે, એમને લાભ લેવાનું કહેજો. ડાબી બાજુ પાછળની કાચ રીટાબેન જગદીશભાઈ. મુખ્ય રોટી 1,01,000 ઇન્દુબેન રવિતાભાઈ પરિવાર. આગળની જમણી બાજુ રોટી પ્રફુલાબેન પારેખ, આગળની ડાબી બાજુ રોટી સવિતાબેન જીવાભાઈ સાબરમતી.
પ્રતિકભાઈ છે.
પાછળની જમણી બાજુ રોટી પદ્મેશભાઈ પારેખ, પાછળની ડાબી બાજુ રોટી લબ્ધિ વિક્રમ રાજેશ્વરી ગુરુભક્ત પરિવાર. આગળની જમણી બાજુ ધૂપ્યું 31,000 રૂપિયા તારેશભાઈ પારેખ, આગળની ડાબી બાજુ ધૂપ્યું કવિતાબેન પારેખ, પાછળ જમણી બાજુ ધૂપ્યું નિમિષભાઈ પારેખ, પાછળ ડાબી બાજુ ધૂપ્યું શ્વેતાબેન પારેખ. દોણી 36,000 રૂપિયા ડિમ્પલબેન શાહ. દીપલબેન શાહ છે, દીપલબેન શાહ. અગ્નિ સંસ્કાર આપણે એમના પરિવાર લાભ આપે છે જ્યોતિબેન હરેશભાઈ શાહ. વર્ષીદાન 72,000 રૂપિયા પુનિતાબેન હરેશભાઈ શાહ. ગુરુપૂજન 90,000 રૂપિયા રિયાબેન તારેશભાઈ પારેખ. અનુકંપા 60,000 રૂપિયા કેતલકુમાર શાહ. ભાઈ, અનુકંપાવાળા અને વર્ષીદાનવાળાએ જે આપણે લારી રાખી છે એની બાજુમાં આવવા નમ્ર વિનંતી. જીવદયાની કીટ જેને પણ આપી છે તે કાલથી કે આજ સાંજથી ભરવાનું ચાલુ કરશો. કેટલાકના નામ લખવાના રહી ગયા છે બધા ઉતાવળમાં, પણ આપ યાદ કરીને ચોક્કસ ભરી દેવા નમ્ર વિનંતી અને એનો તાત્કાલિક વહીવટ કરી દેવામાં આવશે. જીવદયાના પૈસા ખાસ રાખવામાં આવશે નહીં, એનો તાત્કાલિક વહીવટ કરી દેવામાં આવશે.
જીવદયાની રકમ આજ સાંજથી લેવામાં આવશે. ઉતાવળમાં કોઈને પણ નામ લખવાનું રહી ગયું હોય તો હરેશભાઈનો કે નિલેશભાઈ પટવાનો કોન્ટેક્ટ કરી લેજો.
બે હજુ વાર છે, બધાને દર્શન કરો. બોલો,
હરેશભાઈ, ગુરુ પૂજન
પહેલું ગુરુ પૂજન કોનો લાભ છે?
હા
તમારા સંકેતભાઈ.
ભાઈ, ગુરુપૂજન રિયાબેન,
આવી આવી ગયા.
પ્રથમ ગુરુપૂજન.
હા, સંકેતભાઈ.